નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું ફરી એકવાર આપની ભક્તિ ચેનલ Khimji Kachariya. બ્રહ્મ પુરાણના અત્યાર સુધીમાં આપણે 32 ભાગ સાંભળ્યા છે. આજે આપણે 33મો ભાગ સાંભળીશું. મુનિઓએ કહ્યું, બ્રહ્મન, હવે અમે વર્ણધર્મ અને આશ્રમ ધર્મનું વિશેષ રૂપે વર્ણન સાંભળવા ઈચ્છીએ છીએ. વિપ્રવર, હવે તેનું વર્ણન કરો. વ્યાસજી કહે છે, દ્વિજવરો, હવે હું ક્રમશઃ બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર આ ચારે વર્ણોના ધર્મોનું વર્ણન કરીશ. તમે સૌ એકાગ્રચિત્તે સાંભળો. બ્રાહ્મણે સદા દાન, દયા, તપસ્યા, દેવયજ્ઞ અને સ્વાધ્યાયમાં તત્પર રહેવું જોઈએ. તર્પણ અને અગ્નિહોત્ર એનું નિત્ય કર્મ હોવું જોઈએ. જીવન નિર્વાહ માટે એ અન્ય દ્વિજોના યજ્ઞ કરાવે તથા એમને ભણાવે. યજ્ઞ કરવા માટે તે સમજીને પણ પ્રતિગ્રહ ઉપહાર લઈ શકે છે. સર્વ લોકોનું હિત સાધન કરવું અને કોઈનું પણ પોતાના દ્વારા અહિત ન થવા દેવું એ બ્રાહ્મણનું કર્તવ્ય છે. સમસ્ત પ્રાણીઓ પ્રત્યે મૈત્રી રાખવી એ બ્રાહ્મણ માટે સૌથી ઉત્તમ ધન છે. માત્ર ઋતુકાળમાં જ પત્ની સાથે સમાગમ કરવો બ્રાહ્મણ માટે પ્રશંસાની વાત છે. ક્ષત્રિય પણ પોતાની ઈચ્છા અનુસાર બ્રાહ્મણને દાન આપે, વિવિધ પ્રકારના યજ્ઞો દ્વારા ભગવાનનું યજન કરે અને સ્વાધ્યાયમાં સંલગ્ન રહે. શસ્ત્ર ચલાવીને જીવન નિર્વાહ કરવો અને પ્રજાનું પાલન કરવું, આ બે ક્ષત્રિયની મુખ્ય જીવિકાઓ છે. એ બેમાં પણ પૃથ્વીની રક્ષા કરવી એના માટે મુખ્ય આજીવિકા છે.
પૃથ્વીનું પાલન કરવાથી જ રાજાઓ કૃતાર્થ થાય છે, કારણ કે તેનાથી જ એમના યજ્ઞ વગેરે કાર્યની રક્ષા થાય છે. જે રાજા દુષ્ટ પુરુષોનું દમન અને સાધુ પુરુષોનું પાલન કરીને બધા વર્ણોને પોતપોતાના ધર્મોમાં સ્થાપિત કરે છે તે મનોવાંછિત લોકને પ્રાપ્ત કરે છે. લોક પિતામહ બ્રહ્માજીએ વૈશ્યોના માટે પશુપાલન, વેપાર અને ખેતી આ ત્રણ આજીવિકાઓ પ્રદાન કરી છે. વેદોનું અધ્યયન, યજ્ઞ, દાન, ધર્મ તથા નિત્ય અને નૈમિત્તિક વગેરે કર્મોનું અનુષ્ઠાન વૈશ્યના માટે પણ ઉત્તમ છે. શૂદ્રએ દ્વિજાતિઓની સેવાનું કાર્ય કરવું અને એના દ્વારા જ અર્થોપાર્જન કરીને પોતાનો જીવન નિર્વાહ કરવો અથવા ખરીદ, વેચાણ કે શિલ્પકર્મ દ્વારા ધન ઊભું કરીને જીવિકા ચલાવવી. શૂદ્રએ પણ દાન આપવું અને મંત્ર રહિત પાક યજ્ઞો દ્વારા યજન કરવું. એ શ્રાદ્ધ વગેરે બધા કાર્ય મંત્ર વિના કરી શકે છે. સેવકો વગેરેનું ભરણ પોષણ કરવા માટે બધાના માટે સંગ્રહ જરૂરી છે. ઋતુકાળના સમયે પોતાની પત્ની પાસે જવું, પ્રાણી માત્ર પર દયાભાવ રાખવો, ઠંડી, ગરમી વગેરે દ્વંદ્વોને સહન કરવા, અહંકાર ન રાખવો, સત્ય બોલવું, પવિત્રતાપૂર્વક રહેવું, કોઈને કષ્ટ ન આપવું, સર્વનું મંગળ કરવું, પ્રિય વચન બોલવા, સર્વની સાથે મિત્રતા રાખવી, કોઈ વસ્તુની કામના ન કરવી, કૃપણતા ન કરવી અને કોઈના પણ દોષ ન જોવા. આ ગુણો બધા વર્ણોના માટે સામાન્ય રૂપે ઉત્તમ છે. ચારે આશ્રમોના માટે પણ આ જ ઉત્તમ ગુણો છે. બ્રાહ્મણો, હવે બ્રાહ્મણ વગેરે વર્ણોના ઉપકર્મ કહું છું. આપત્તિ કાળમાં બ્રાહ્મણના માટે ક્ષત્રિયોનું કર્મ, ક્ષત્રિયોના માટે વૈશ્યનું કર્મ તથા વૈશ્ય અને ક્ષત્રિય બંનેના માટે શૂદ્રનું કર્મ કર્તવ્ય હોવાનું કહ્યું છે.
આપત્તિ ન હોય તો કર્મ સંકર એટલે બીજા વર્ણનું કર્મ કદાપી ન કરવું. બ્રાહ્મણો, આ પ્રમાણે મેં વર્ણધર્મનું વર્ણન કર્યું. હવે આશ્રમ ધર્મનું વર્ણન કરું છું, સાંભળો. ઉપનયન સંસ્કાર થયા પછી બ્રહ્મચારીએ ગુરુના ઘરે રહીને વેદોનું અધ્યયન કરવું. શૌચ અને સદાચારનું પાલન કરતા રહીને ગુરુની સેવા કરવી. પવિત્ર બુદ્ધિથી વ્રતના પાલન કરતા રહીને વેદ અધ્યયન કરવું. બંને સંધ્યાઓમાં એકાગ્ર ચિત્ત થઈને સૂર્યોપસ્થાન, અગ્નિહોત્ર અને ગુરુનું અભિવાદન કરવું. ગુરુદેવ ઊભા હોય તો સ્વયં પણ ઊભા રહેવું, એ જતા હોય તો પોતે પાછળ પાછળ જવું અને એ બેઠા હોય તો એમનાથી નીચા આસન પર બેસવું. શિષ્યએ ગુરુથી વિપરીત કોઈ પણ આચરણ ન કરવું જોઈએ. એમની જ આજ્ઞાથી એમની સામે બેસીને એકાગ્રતાપૂર્વક વેદોનું અધ્યયન કરવું. ગુરુનો આદેશ મળે ત્યારે ભિક્ષાનું અન્ન ગ્રહણ કરવું. જ્યારે આચાર્ય પહેલાં સ્નાન કરી લે ત્યાર પછી સ્વયં જળમાં પ્રવેશ કરીને સ્નાન કરવું. દરરોજ પ્રાતઃકાળે આચાર્યના માટે સમિધા અને જળ વગેરે લઈ આવવા. જ્યારે ગ્રહણ કરવા યોગ્ય વેદોનું પોતે પૂર્ણરૂપે અધ્યયન કરી લે ત્યારે વિદ્વાન પુરુષે ગુરુ દક્ષિણા આપીને ગુરુની આજ્ઞા લઈને ગૃહસ્થ આશ્રમમાં પ્રવેશ કરવો. વિધિપૂર્વક યોગ્ય સ્ત્રી સાથે લગ્ન કરીને પોતાના વર્ણ અનુસાર કર્મો દ્વારા ધનનું ઉપાર્જન કરવું અને એના દ્વારા યથાશક્તિ ગૃહસ્થનું બધું કાર્ય પૂર્વ કરવું. શ્રાદ્ધ દ્વારા પિતરો, યજ્ઞો દ્વારા દેવતાઓ, અન્નથી અતિથિઓ, સ્વાધ્યાયથી મુનિઓ, સંતાન ઉપાદાનથી પ્રજાપતિ, બલિલેશદેવથી સૌ ભૂતો અને સત્ય વચન દ્વારા સમગ્ર જગતનું પૂજન કરવું. આ પ્રમાણે કરનાર પુરુષ પોતાના કર્મો દ્વારા ઉપાર્જિત ઉત્તમ લોકમાં જાય છે. તો અહીંયા બ્રહ્મપુરાણનો 33મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 34મો ભાગ સાંભળીશું.
તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક બ્રહ્મ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.